વડોદરા શહેરના માંજલપુર ખાતે બ્રિજ પાર્કમાં આજે ઉપભોક્તા અધિકાર સંગઠન દ્વારા રાષ્ટ્રીય ઉપભોક્તા દિવસ નિમિત્તે જનજાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. વર્તમાન સમયમાં ટેકનોલોજીના વધતા ઉપયોગ સાથે સાયબર ક્રાઇમના બનાવમાં વૃદ્ધિ થઈ રહી છે, જે લોકોને, ખાસ કરીને બાળકોને મોટું નુકસાન પહોંચાડી રહી છે. આવા જોખમોથી બચવા અને લોકોમાં જાગૃતિ વધારવાના હેતુથી આ કાર્યક્રમનું આયોજન કરાયું હતું. આ કાર્યક્રમ દરમિયાન ઉપભોક્તા અધિકાર સંગઠનના અધ્યક્ષ નવીન શર્માએ ગ્રાહક હકો વિશે માહિતી આપી હતી. તેઓએ જણાવ્યું હતું કે ઓનલાઈન ખરીદીમાં રિફંડ ન મળવો, પ્રોડક્ટનું રિપ્લેસ ન કરવું જેવી સમસ્યાઓ વધતા ગ્રાહકોને મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. આવી પરિસ્થિતિમાં સંગઠન દ્વારા ન્યાય મેળવવામાં સહાય કરવામાં આવે છે તથા ઓછા ખર્ચે કેસ લડી પરેશાન ગ્રાહકોને માર્ગદર્શન આપવામાં આવે છે. સાયબર ક્રાઇમ અંગે માહિતગાર કરતા માંજલપુર પોલીસ ચોકીના સાયબર વિભાગના અધિકારીએ પણ વિવિધ ઓનલાઈન છેતરપિંડીથી બચવાના ઉપાયો સમજાવ્યા હતા. આ કાર્યક્રમ દ્વારા ઉપભોક્તા અધિકાર અને સાયબર સુરક્ષા અંગે સમાજમાં જાગૃતિ લાવવાનો સકારાત્મક પ્રયાસ કરવામાં આવ્યો હતો.
આજે અમે બ્રિજ પાર્ક 1 નંબર માંજલપુરમાં ગ્રાહક સુરક્ષાના ઉપર કાર્યક્રમ રાખેલો છે, જેમાં આજે એકચ્યુઅલી રાષ્ટ્રીય ગ્રાહક સુરક્ષા દિવસ છે, જે 24 ડિસેમ્બરે દર વર્ષે બનાવવામાં આવે છે. 1986માં રાષ્ટ્રીય ગ્રાહક સુરક્ષા દિવસનો પહેલીવાર સ્થાપના થયેલી, એટલે અમે 24 ડિસેમ્બરે ગ્રાહક સુરક્ષા દિવસ દર વર્ષે મનાવીએ છીએ. અમારી સંસ્થા 22 સ્ટેટમાં કામ કરી રહી છે, એટલે અમે જનજાગૃતિ માટેના કાર્યક્રમો 22 સ્ટેટમાં આજ સેમ દિવસે 22એ 22 સ્ટેટમાં કરીએ છીએ. જેમાં આજે અમે બ્રિજ પાર્ક સોસાયટી 1 નંબર માંજલપુરમાં આ પ્રોગ્રામ કરેલો છે અને જેમાં અમે સાયબર સિક્યોરિટી, ખાદ્ય પદાર્થો અને રેગ્યુલર કન્ઝ્યુમર રિલેટેડ પ્રોગ્રામ આખો રાખેલો છે. અમારા એમ કાર્યક્રમમાં આજે પીએસઆઈ મયંક પરીખ સાહેબ, જે સાયબર સિક્યોરિટીના પીએસઆઈ છે, નવીન શર્મા સાહેબ, જે અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ છે, દીપેશ જૈન સાહેબ, જે અમારા રાષ્ટ્રીય પ્રવક્તા છે, અને હું અર્ણબ દેસાઈ, જે Gujarat પ્રદેશ પ્રમુખ છું, રાજેશ પટેલ સાહેબ, જે કિસાન મોરચાના બીજેપીના પ્રમુખ છે બરોડાના, આટલા અતિથિ ઉપસ્થિત રહ્યા હતા.